આગળ વાત કરીએ, અમદાવાદના જુહાપુરામાં નકલી દસ્તાવેજ બનાવવાનું કૌભાંડ ઝડપાયું. જુહાપુરામાં બનાવટી આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડના કૌભાંડનો પર્દાફાશ. 29 લોકોને નકલી દસ્તાવેજ બનાવી આપ્યાના પુરાવા પણ મળ્યા. 110 લોકોને નકલી દસ્તાવેજ તૈયાર કરી આપ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. 2 આધાર કાર્ડ અને 16 ચૂંટણી કાર્ડ અહીંથી જપ્ત કરાયા છે. 200થી 2000 રૂપિયાની અંદર તેઓ આધાર કાર્ડ બનાવીને આપતા હતા. નકલી પાસપોર્ટ અને પાન કાર્ડ પણ તેમણે બનાવ્યો હોવાની આશંકા. ઓફિસમાંથી 30 ડુપ્લિકેટ લાઇટ બિલ પણ પકડાયા છે. અમદાવાદના જુહાપુરામાં નકલી દસ્તાવેજનું કૌભાંડ સામે આવ્યું.
જેનું નામ છે એઝાઝ ખાન પપ્પન ખાન પઠાણ, જેની ઉંમર 27 વર્ષ છે અને જે ફતેવાડી જુહાપુરાનો રહેવાસી છે. એ બનાવટી સર્ટિફિકેટ બનાવે છે, જેમાં ખાસ કરીને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ જન્મ અને મરણના દાખલા છે, ઇલેક્ટ્રિસિટી બિલ છે. આવા પ્રકારના એ દાખલાઓ જે છે એ ફેક બનાવે છે. ખાસ કરીને જે લોકોને લોનની જરૂર હોય, એમાં જે ડોક્યુમેન્ટ્સ ઓછા પડતા હોય કે ફેક જરૂરિયાત હોય, આવા પ્રકારના ડોક્યુમેન્ટ્સ એને અમુક લોકોના હેલ્પથી યુટ્યુબ ઉપરથી ડાઉનલોડ કરી અને એની વિગતો સાથે અને દરેક સર્ટિફિકેટના પૈસા મેળવી એને આ પ્રકારની છેતરપિંડી કરી છે.